Porbandar Health Education and Charitable Trust દ્વારા મતદારો માટે વાહન વ્યવસ્થા ગોઠવવા સૂચન કરાયું છે. રાજ્યના 70% ગ્રામ્ય પંથકના લોકો વાડી વિસ્તારમાં રહે છે. આથી તેવા મતદારોને મતદાન મથક સુધી લાવવા અને લઈ જવા માટે ટ્રાન્સપોર્ટની સુવિધા આપવા રામદેવભાઈ મોઢવાડિયાએ માંગ કરી છે.
ગુજરાતના જે 9 જિલ્લાઓ છે એની અંદર મોટી સંખ્યામાં લોકો વાડી વિસ્તારમાં રહે છે. porbandar ધારાસભા મત વિસ્તાર અને કુતિયાણા ધારાસભા મત વિસ્તારની અંદર પણ મોટી સંખ્યામાં લોકો વાડી વિસ્તારમાં રહે છે. મેં ચૂંટણી પંચને રજૂઆત કરી છે કે જે મતદારો બૂથથી એનું રેસિડેન્સ છે 2 કિલોમીટરથી વધારે હોય એને તમામને જો ટ્રાન્સપોર્ટેશનની સુવિધા ચૂંટણી પંચ દ્વારા જો આપવામાં આવે તો ખોટી મેલ પ્રેક્ટિસ પણ બંધ થઈ જાય અને મતદાનની જે ટકાવારી વધવાની વાત છે એ મતદાનની ટકાવારી પણ વધે. અહીંયા porbandar ધારાસભા મત વિસ્તારમાં અને કુતિયાણા મત વિસ્તારમાં તો અમુક જગ્યાએ એવું છે કે બૂથથી મતદાર લગભગ મોટી સંખ્યામાં મતદારો છે એ 5થી 7 કિલોમીટર દૂર રહેતા હોય છે. એટલે એ મોટે ભાગે મતદાનની અંદર મોટે ભાગે જે કરવા માટે જે જાગૃતિ હોવી જોઈએ અને જે ઉત્સાહ હોવો જોઈએ એ ડિસ્ટન્સને કારણે ઉત્સાહ હોતો નથી. એટલે આવા મતદારોમાં ઉત્સાહ લઈ આવવા અને ઊંચી ટકાવારી મતદાનની લઈ જવા માટે જે વાડી વિસ્તાર, અંતરિયાળ વિસ્તારો અને શહેરી વિસ્તારની અંદર પણ બૂથથી 2 કિલોમીટર કરતાં વધારે જે એરિયાની અંદર મતદારો રહેતા હોય એમનું સર્વે કરી અને એમને ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા ચૂંટણી પંચે જ આપવી જોઈએ એવી મેં ચૂંટણી પંચને રજૂઆત કરી છે.